દર્શક મિત્રો, આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા છે અને અમે ભુજથી ઘણા બધા મિત્રો આજે અહીં દેશલપર વાંઢાય લક્ષ્મીનારાયણ કેન્દ્રસ્થાન મધ્યે આવ્યા છીએ અને આપ જોઈ રહ્યા છો આ ભગવાનના, લક્ષ્મીનારાયણ ભગવાનના સવારના આરતી બાદના દર્શન, જેમાં ભગવાનની મનોહર મૂર્તિ આપને દેખાઈ રહી છે. એમની સાથે અમૃત મહોત્સવ વખતે યજ્ઞશાળામાં વાંઢાય મધ્યે જે મહાદેવની મૂર્તિ પધરાવેલી તે અને બાજુમાં ઉમિયા માતાજીની મૂર્તિ જે પણ અમૃત મહોત્સવ વખતે આપણે યજ્ઞશાળામાં ઉપયોગમાં લીધેલી તેમના દર્શન થઈ રહ્યા છે. ત્યારબાદ આ લક્ષ્મીનારાયણ મંદિરની અંદર ગુંબજમાં કળાત્મક શોભા કરેલી છે, જે આપને હું બતાવી રહ્યો છું. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. ત્યારબાદ આ પ્રદક્ષિણા પથમાં આપ જોઈ રહ્યા છો, બહારના ભાગેથી ભગવાનની ધ્વજા લહેરાઈ રહી છે અને આ પ્રદક્ષિણા પથ છે. પ્રદક્ષિણા પથમાં આપણે આગળ વધતા પાછળના ભાગે આ માતાજી ગાયત્રી માની મૂર્તિઓ બિરાજમાન કરેલી છે તથા અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ પણ કલાત્મક રીતે કંડારી અને અહીં સ્થાપિત કરેલી છે, જે આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો. ત્યારબાદ આ સરસ્વતી માતાની મૂર્તિ અને આ પ્રદક્ષિણા પથમાં બહાર આવી અને મુખ્ય દરવાજામાંથી જોઈએ તો ભગવાનના દર્શન કંઈક આવી રીતે થઈ રહ્યા છે. આ મુખ્ય દરવાજાની ઉપર શેષ સૈયાનું ફોટું છે. માતાજી લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના ચરણ દબાવી રહ્યા છે. ત્યારબાદ આ મુખ્ય પ્રવેશદ્વાર પાસેથી લક્ષ્મીનારાયણ મંદિરના સંકુલનું દ્રશ્ય બાગ બગીચા અને વૃક્ષોથી એકદમ ભવ્ય લાગી રહ્યું છે. આ બહારના પ્રાંગણમાંથી લક્ષ્મીનારાયણ મંદિરનું દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો અને આ વૃક્ષો પણ શોભી રહ્યા છે. ત્યારબાદ આ સંતોની તસવીર છે, જે અહીં સંતોને પ્રાંગણમાં બિરાજમાન કર્યા છે, જે આપ આ જોઈ રહ્યા છો.
તો પછી મામા હમણાં નાસ્તો કરીએ.
હરિહર પરંપરાના સંતો છે, એમને આપણે લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનના પ્રાંગણમાં બિરાજમાન કર્યા છે, જે આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો. ત્યારબાદ આ મુખ્ય જે પ્રવેશદ્વાર છે તોરણ ગેટ, એમની બાજુમાં આપણા વડીલોએ વૃંદાવન ધામ ખડું કરેલું છે અને આપ જોઈ રહ્યા છો કે ભગવાન કૃષ્ણ અને ગાયો સાથેનો સેટઅપ ઊભો કરેલો છે, જે મનોરમ લાગી રહ્યો છે. ત્યારબાદ આ કલાત્મક તોરણ ગેટ ઊભો કરેલો છે, જે પ્રવેશદ્વારની રીતે કાર્ય કરે છે અને અહીંથી જ આપ લક્ષ્મીનારાયણ મંદિર સંકુલમાં દર્શન માટે જઈ શકો છો. જુઓ કેવો કલાત્મક ગેટ ઊભો કરેલ છે અને સામેથી લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર દેખાઈ રહ્યું છે. ધન્યવાદ, આભાર.